તાલુકાના સુરવદર ગામ ખાતે થયેલ આધેડની હત્યાના બનાવમાં ચૌદ આરોપીઓની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના સુરવદર ગામ ખાતે પ્રેમ પ્રકરણમાં પંચાવન વર્ષીય આધેડ ચંદુભાઈ રાઘવજીભાઈ ચામેચાની ચૌદ ઈસમો દ્વારા મળી હત્યા કરવામાં આવી હોય, જે બનાવ મામલે ચાર યુવાનો સામે નામજોગ તથા પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આ બનાવ મામલે પોલીસે તપાસ ચલાવી કુલ ચૌદ આરોપીઓની સંડોવણી ખુલતા આ બનાવમાં આધેડની હત્યામાં સંડોવાયેલ આરોપી વિશાલ રમેશ નંદેસરિયા, રામજી રણછોડ નંદેસરિયા, સાગર રણછોડ નંદેસરિયા, કાના ગોકળ બહુકિયા, મહેન્દ્ર ઉર્ફે મેંદો મયુર નંદેસરિયા, સહદેવ ભરત નંદેસરિયા, આશીષ બાબુભાઈ ગણેશિયા, બચુભાઈ રાયસિંગભાઈ દલસાણીયા, ભરતભાઈ માધાભાઈ કુરિયા, દીપકભાઈ ઉર્ફે મેહુલભાઈ ચંદુભાઈ મગનવાનિયા, રાહુલભાઈ વિક્રમભાઈ બહુકિયા, દશરથભાઈ રામસિંગભાઈ કણસાગરા, જેમાભાઈ જીલાભાઈ બોહકિયા અને હરેશભાઈ દેવાભાઈ કોળીની ધરપકડ કરી આ બનાવ મામલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે.